Surat.
ઉત્તરાયણમાં ઊંધિયા જલેબી લેવા માટે લોકોની લાંબી લાંબી લાઈનો લાગી છે. સવારથી જ લોકો ઊંધિયું જલેબી લેવા પહોંચ્યા. આ વર્ષે 1 કિલો ઊંધિયાનો ભાવ 300થી 600 રૂપિયા વેચાઈ રહ્યો છે. અલગ અલગ જગ્યાએ ઊંધિયાના ભાવમાં ફેર જોવા મળી રહ્યો છે. તો ઉત્તરાયણના પર્વની ઉજવણી લોકો ઘરે ઊંધિયુંની લજાત માણીને માણતા હોય છે, ત્યારે ઊંધિયું લેવા લોકોમાં ભારે પડાપડી.
સુરતનું જમન અને કાશીનું મરણ, આ જે કહેવત છે તે જગવિખ્યાત છે અને ખાસ કરીને આજે જ્યારે ઉત્તરાયણનો પર્વ છે ત્યારે વહેલી સવારથી સુરતી લાલાઓ જે છે તે ઊંધિયા લેવા માટે અહીં પડાપડી કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, ખાસ કરીને વહેલી સવારથી જે ગ્રાહકો છે તે ગ્રાહકો ઊંધિયું જે છે તે લેવા માટે પડાપડી કરી રહ્યા છે. આપણી સાથે યુવાન જોડાયા છે, જે શું લેવા આવ્યા છે અને આજે ઉત્તરાયણના પર્વની કઈ રીતે ઉજવણી?
આજે અમે અહીંયા ઊંધિયું લેવા આવીએ છીએ, જે અહીંયા સુરતનું ઘણા વર્ષોથી ફેમસ છે અને અમે દર વર્ષે ખાઈએ છીએ. અહીંયા ઊંધિયું, પૂરી, બટાકાનું શાક બધું જ ફેમસ છે. આજનો જે તહેવાર છે ઉત્તરાયણનો, જે આખો દિવસ પતંગ ચગાવવાના, ઊંધિયું ખાવાનું, પૂરી ખાવાનું, આખો દિવસ મજા કરવાનો.
આખો દિવસ મજા કરશે. કાકા, આજનો દિવસ કઈ રીતે ઉજવણી કરશો?
આજનો દિવસ ઊંધિયું અને જલેબી ખાઈને ધાબા પર પતંગ ચગાવીને મજા કરવાની છે.
જી, આપ જોઈ શકો છો સુરતી લાલાઓ છે દરેક વાર તહેવાર રંગે ચંગે ઉજવણી કરતી હોય છે. ત્યારે આપ જોઈ શકો છો હાલમાં જે ઊંધિયું છે તે ઊંધિયું અહીં ગરમા ગરમ તૈયાર થઈ રહ્યું છે. ખાસ કરીને આજના દિવસે સુરતી લાલાઓ જે ઊંધિયું છે તે ઊંધિયું બનાવીને અને ખાસ કરીને વેચાણ કરીને આજે ઊંધિયા જે છે તે વેચાણ કરતા હોય છે. આપની સાથે દુકાનદાર જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું કે તેઓનું શું કહેવું છે. જી, ઉત્તરાયણનો પર્વ છે અને ખાસ કરીને આજના દિવસે ઊંધિયું તૈયાર કરવામાં આવ્યું છે, કેટલું ઊંધિયું વેચાતું હોય છે, લોકોનો ઉત્સાહ કેવો છે,
લોકોનો ઉત્સાહ એક બંધ છે. આપ અહીંયા આગળ જોઈ શકો છો, કેમેરાની દ્રષ્ટિએ દેખાડી શકો છો અહીંયા આગળ કે સવારથી જ લોકો લાઇનમાં અહીંયા આગળ આવીને ઊંધિયું લઈ રહ્યા છે.
શું ભાવ છે આ વખતે?
ભાવ ગયા વર્ષ કરતાં 100 રૂપિયા વધીને 600 રૂપિયા થયો છે ભાવ. એનું કારણ છે કે લીલોતરી શાકભાજીમાં બી વધારો થયો છે, તેલમાં બી વધારો થયો છે અને જે મુઠિયા નાખવામાં આવે છે તેમાં બેસનમાં બી વધારો થયો છે.
આજના દિવસે સુરતી લાલાની વાત કરીએ તો કેટલું ઊંધિયું આરોગી લેશે?
સુરતીઓનો મિજાન એવો છે કે તમે કોઈ એનો એક્સપેક્ટેશન કરી નથી શકતા. અમે દર વર્ષની જેમ જે રીતે તૈયારી કરતા હોય છે તેમ કરીએ જ છીએ, પણ દર વર્ષે ઓછું જ પડે છે.
આપ જોઈ રહ્યા છો અહીં જે ઊંધિયું છે તે ઊંધિયું તૈયાર થઈ ગયું છે. હું ખાસ કરીને આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આ જે ઊંધિયું છે તે આજે સુરતી લાલાઓ આરોગશે. આજે વર્ષ દરમિયાન જે છે તે ઉત્તરાયણનો પર્વ છે અને જે સમગ્ર જે પરિવાર છે તે એકત્ર થતું હોય છે, ત્યારે બપોરે ઊંધિયું પૂરી ખાઈને આજે ઉત્તરાયણના જે પર્વ છે તે પર્વની ઉજવણી પણ કરશે. જે દુકાનદાર છે તે દુકાનદાર વહેલી સવારથી જ તમામ જે તૈયારીઓ છે તે તૈયારીઓ કરી દેવામાં આવી છે. આપની સાથે જે દુકાનદાર છે તે જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. આ વખતે જે ઊંધિયું છે તે 100 રૂપિયા મોંઘું થયું છે, એટલે કે 600 રૂપિયા કિલો ઊંધિયું વેચાઈ રહ્યું છે. કાકા, આ વખતે લોકોનો ઉત્સાહ કેવો છે?
આ લોકોનો ઉત્સાહ દર વર્ષની જેમ એકદમ વધારે જ ઉત્સાહ છે. આજે લગભગ સવારે 6:30 વાગ્યાથી ભરૂચથી એક ભાઈ લેવા આવેલા, એ લગભગ 20એક કિલો જેટલું ઊંધિયું અહીંયા લઈ ગયા. મોટા વરાછા, ભરૂચ, મોટા વરાછા એક ભાઈ જ્યારે અહીંયા લેવા આવ્યા ત્યારે પણ આપણા મીડિયાવાળા અહીંયા હાજર જ હતા. અમે એમને એવું કીધું કે ભાઈ બાઇટ આપો એમ, એટલે એમણે ના પાડી. પછી મને કીધું કે મારી મજબૂરી છે, કારણ કે મારો ભાઈ જ ઊંધિયું બનાવે છે, પણ મેં ત્યાંથી નથી લીધું. હવે એમ કે ટીવીમાં જુએ કે ભાઈ હું અહીંયા આગળ ઊંધિયું લેવા આવ્યો છું તો મારા ઘરમાં ઝઘડો થાય. એટલે લોકોનો ક્રેઝ જ એ ટાઈપનો છે. અમારે ત્યાં એક રેસીપીથી જ વર્ષોથી અમે ઊંધિયું બનાવીએ છીએ અને લોકોની ખૂબ ચાહના છે.
કાકા, આજના દિવસે સુરતીલાલો કેટલું ઊંધિયું આરોગી લેશે?